Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે કાર ભાડે લઈ વેચી દેનાર ઇસમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના યુવક પાસેથી બે દિવસ માટે કાર ભાડે લઈ ફતેપુરાના ઈસમે કાર ઉદયપુર વેચી દીધી હતી. આ મામલે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી ફરિયાદ નોંધાઈ હતી. બનાવને લઈ આરોપીને ક્રાઇમ બ્રાન્ચની ટીમે પકડી પાડ્યો હતો, ત્યારે તે આરોપી મુંબઈની કાર ચોરીના ગુનામાં પણ સંડોવાયેલો હોવાનું જાણવા મળ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ એચડી તુવેર સહિતની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ટીમે બાતમીના આધારે યાકુતપુરા સરસિયા તળાવ પાસેથી મોહમ્મદ અયાઝ ઇકબાલભાઈ પરમાર રહે હાથીખાનાને પકડી પાડ્યો હતો. મોહમ્મદ અયાઝ વાઘોડિયા આમોદ ગામમાં રહેતા સાગરભાઈ જસાભાઈ ડાંગર પાસેથી બે દિવસ માટે રૂપિયા દસ હજારના ભાડા લેખે હેસિયર કાર લીધી હતી. જો કે તે બાદમાં તેણે કાર બારોબાર વેચી દીધી હતી. કાર પરત ન કરતા સાગરભાઈએ પાણીગેટ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. આ ગુનામાં મોહમ્મદ અયાઝ નાસ્તો ફરતો હતો, જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મોહમ્મદ અયાઝ મુંબઈ શહેરના અંબોલી પોલીસ સ્ટેશનની રૂપિયા છ લાખની કિંમતની થાર કાર ચોરીના ગુનામાં પણ સંડોવાયેલો હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે કાર ભાડે લઈ ઠગાઈ કરનારને પકડી પાડીને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. મિક્સર મશીન ટ્રકે ટુ વ્હીલરને અડફેટે લેતા એકનું મોત. સરસિયા તળાવ પાસેથી ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો આરોપી. મુંબઈની કાર ચોરીમાં પણ સંડોવાયેલો હતો.